નમસ્કાર દર્શકો, સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ભાણવડ તાલુકાના મોરજર ગામની સોનમતી નદીના કાંઠામાં ભૂમાફિયાનું આતંક, લાખો ટન ખનીજ ચોરી છતાં તંત્ર મૌન. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના મોરજર ગામની સોનમતી નદીના કાંઠા ઉપરથી પ્રાઇવેટ કંપની દ્વારા પોતાના અંગત હેતુ માટે લાખો કરોડો ટન મોરમની કોઈપણ જાતની મંજૂરી કે રોયલ્ટી વગર ખનીજ ચોરી થતી હોવાના અહેવાલ મળી રહ્યા છે. આ એક મોટો સવાલ છે કે લાખો કરોડ ટન ખનીજ ચોરી થતી હોય અને તંત્ર મૌન છે, આવા ભૂમાફિયા પાછળ રાજકીય નેતાનો હાથ છે કે શું? આ બાબતે જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી દેવભૂમિ દ્વારકાને જાગૃત વ્યક્તિ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે, તે છતાં આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તો હવે જોવાનું એ છે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભૂસ્તરશાસ્ત્રી અધિકારી અને તેમની ટીમ દ્વારા આવા ખનીજ ચોરી કરતા ખનીજ માફિયા ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને યોગ્ય દંડ વસૂલ કરવામાં આવશે કે શું, એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Mustafa D Sumra.